નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેલ મહાકુંભ કબડ્ડી સ્પર્ધામાં તક્ષશિલા સંકુલની દીકરીઓ વિજેતા, અંડર સેવન્ટીન અને ઓપન કેટેગરીમાં ફાઇનલ જીતી પ્રથમ નંબર મેળવ્યો. આજથી શરૂ થયેલ ખેલ મહાકુંભ સ્પર્ધાની હળવદ તાલુકા કક્ષાની કબડ્ડી ભાઈઓ અને બહેનોની વિવિધ એજ ગ્રુપની રમતો સાંદીપની વિદ્યાલય ખાતે યોજાઈ હતી. તાલુકા કક્ષાના આ કબડ્ડી રમોત્સવ રમતોત્સવના તક્ષશિલા સંકુલની સાકરિયા દિવ્યા પરસોત્તમભાઈ, ચેજરિયા કિરણ ગોપાલભાઈ, ચા ચાડમિયા ભવ્યતા ભરતભાઈ, ધંધાણિયા મમતા મુરેશભાઈ, બાટિયા જલ્પા ઉકા ઉકાભાઈ, ધોરિયાણી યશવી શૈલેષભાઈ, ગોલતર કોમલ બાબુભાઈ, વઘોડિયા કિંજલ કાળુભાઈ, કાસોદરિયા મિતાલી શૈલેષભાઈ, ગોઠી હેપી મનસુખભાઈ રાઠોડ, ગુણવતી કમલેશભાઈ, વિંધાણી પ્રિયા અનિલભાઈએ ઓપન કેટેગરીમાં ફાઇનલ જીતી ગોલ્ડ મેડલ મેળવી મોરબી જિલ્લાની કક્ષાની રમત માટે ક્વોલિફાય કર્યું હતું. આ સાથે અંડર ફોર્ટીન ભાઈઓની ટીમે બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. ટીમના કોચ પ્રકાશ જોગરાણ અને પૂજાબેન વોરાએ અભિનંદન આપ્યા હતા. શાળાના ટ્રસ્ટી અને કબડ્ડી પ્રેમી રમેશ કૈલાએ આગામી જિલ્લા કક્ષાની રમતના ઉત્કૃષ્ટ પ્રદર્શન કરે તેવી શુભેચ્છા વ્યક્ત કરી હતી. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.